નમસ્કાર ખેડૂત મિત્રો, રાધિકા એગ્રો સેન્ટર સરા વતી હું બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીમાં જે નાંગર, જે સુયા બેસાડવા માટે કઈ દવા ક્યારે વાપરવી અને કયા માપથી વાપરવી તેની આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આપણી મગફળી જ્યારે ચાલીસથી પિસ્તાલીસ દિવસની પ્લસ સાઠથી પાંસઠ દિવસની થાય ત્યારે મગફળીમાં સુયા બેસાડવા માટેની દવાનો રાઉન્ડ કરી શકાય છે. તો આ લસ્ટર દવા છે જે પાંચ એમએલના માપથી મગફળીમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસે અને બીજું સાઠથી સિત્તેર દિવસે બે સ્પ્રે કરી શકાય છે. તો સારું એવું આપણને નાંગરમાં રિઝલ્ટ મળશે. પછીની વાત કરવી જે વિદ્યુત આવે તો શરૂઆતમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસે જેને પાંચ એમએલના માપથી સ્પ્રે કરી શકાય છે. બાકી સાઠ દિવસ પછી પૂરા પાંચ એમએલના માપથી સ્પ્રે કરો. જો મગફળીનો એવો સારો એવો ગ્રોથ હોય, નીચે ફૂલ ભેજ હોય તો વૈધ પણ અટકાડી અને એનું સૂયામાં પણ રૂપાંતરણ સારું એવું કરે છે. અને આ ચમત્કાર જે ત્રીસથી પાંત્રીસ એમએલના માપથી બે સ્પ્રે સારા એવા કરો તો મગફળીમાં સારા એવો ફ્લાવરિંગ અને હોયા માટે સારું એવું રિઝલ્ટ મળે છે. પ્લસ આ દવા વાપરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું? જ્યારે નાંગરની દવા વાપરો ત્યારે નીચે ફૂલ ભેજ, મગફળીનો સારો એવો ગ્રોથ હોવો જોઈએ અને તેની સાથે સારું એવું ફર્ટિલાઇઝર ખાતર. જો આપણી મગફળી નાની હોય તો વૃદ્ધિ માટે બાર એકસઠનો તમે સ્પ્રે કરી શકો છો સુયાની દવા સાથે. પ્લસ સારો એવો વિકાસ થઈ ગયો હોય તો ફ્લાવરિંગ માટે આપણે બાર એકસઠનો સ્પ્રે કર્યા બાદ જીરો બાવન ચોત્રીસ તમે લઈ શકો છો. આ બંને ગ્રેડ ફ્લાવરિંગની દવા સાથે, નાંગરની દવા સાથે લઈ શકાય છે. આની સાથે સારું એવું ફૂગનાશક વાપરો જેથી વરસાદી વાતાવરણમાં મગફળી પર ડાઘ ઓછા પડે તો પાછળથી તેનો પણ બેનિફિટ મળે. તો અવશ્ય ભલામણ એવી છે કે મગફળીમાં કન્ટિન્યુ બે સ્પ્રે નાંગરની દવાના કરો અને સારું ઉત્પાદન મેળવો. આભાર.